જામનગરના ધારાસભ્ય રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા દ્વારા જામનગરના પોલીસ હેડક્વાર્ટરથી ડીકેવી સર્કલ સુધી તિરંગા અને સિંદૂર યાત્રા યોજવામાં આવી હતી. આ સિંદૂર યાત્રામાં મોટી સંખ્યામાં army, home guard, nursing staff તેમજ અન્ય સંસ્થાની બહેનો જોડાઈ હતી. સિંદૂર યાત્રા અંગે ધારાસભ્ય રીવાબા જાડેજાએ જણાવ્યું હતું કે ભારતીય સેનાના જવાનોએ પાકિસ્તાનને જે રીતે માત આપી અને દેશને સમગ્ર વિશ્વમાં ગૌરવ અપાવ્યું છે, ત્યારે જામનગરની બહેનોએ પણ સિંદૂર યાત્રા યોજી સેના અને સરકારને સમર્થન આપતી હોય તેવો માહોલ જોવા મળ્યો હતો.
પાકિસ્તાનમાં આતંકવાદીઓના જેટલા પણ બેઝ કેમ્પ હતા એમાં સો જેટલા આતંકવાદીઓને એમનો વિનાશ કર્યો, સાથે એમના બેઝ કેમ્પનો પણ ધ્વસ્ત કરી દીધા. ત્યારે આ વીરતા, શૌર્યતા અને એમની જે એક બલિદાનની ભાવના છે આપણા આર્મ ફોર્સીસને, એમને બિરદાવવા માટે થઈ અને આજે મારી વિધાનસભામાં એક વિશાળ સિંદૂર યાત્રાનું આયોજન છે કરવામાં આવ્યું છે, જેમાં વિશાળ સંખ્યામાં માતૃશક્તિએ પણ આજે પોતાનો સહયોગ આપી અને આ સિંદૂર સિંદૂર યાત્રા છે એને સફળ બનાવી છે.